એક પૂરા થતો વાવના સમાચાર મળ્યા છે. ચલો આપણે જોતા જઈએ. નવી જગ્યા જઈએ છીએ, ત્યાં અંદરના ભાગે ડુંગર ઉપર માતાજીનું મંદિર છે. કોશિશ કરશું ત્યાં જવાની. ચડાઈ બહુ હાર્ડ છે ને અત્યારે સમય સાંધી શકાય એમ નથી. માતાજીને આપણે અહીંથી દર્શન કરી લેશું. જય માતાજી. જો અહીંયા આપણે મંદિર એ આકાર આપેલો છે, સૂર્ય ઉગે પહેલા કિરણ મંદિરમાં પડે, સૂર્ય આથમે તો મંદિરમાં કિરણો પડે. 12મી સદીના બાંધકામ અધૂરું મૂકવામાં આવેલું હોય એના કારણે ઘણા આ વૃક્ષો પડ્યા, વૃક્ષોની અંદર પણ પથ્થરો પડેલા છે. આને કહેવાય છે નવલખા મંદિર. અત્યારે મંદિરનું સમારકામ ચાલુ લાગે છે.
મંદિરનું સમારકામ ચાલુ હોય, અંદર જવાની મનાઈ કરવામાં આવી છે. અત્યારે આપણે જઈ શકીએ તેમ નથી. થોડુંક પુરાતત્વ જે માહિતી લખી છે એને આપણે પુરાતત્વ ખાતું હોય ગુજરાત રાજ્ય જે એની માહિતી દર્શાવી છે એનામાં આપણે થોડુંક ધ્યાન દોરીએ. પુરાતત્વનો બોર્ડ બી લગાડવા આવેલું છે, પરંતુ આ કચરો ભરવાના કારણે આપણે જોવામાં થોડીક તકલીફ પડી રહી છે. ઘુમલીના અંદર જંગલ વિસ્તારમાં આવ્યા છીએ. પથ્થર જેવો રસ્તો, એકદમ સાંકડો રસ્તો હતો. માંડ માંડ હોન્ડાથી ઉપર સુધી આવ્યો છું. રસ્તાની શૂટિંગ કરવાનું ક્યાં મેળ ના આવ્યું. ડુંગર પર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરના ડુંગર ઉપર માતાજીના મંદિરે પહોંચી શકીએ એમ નથી, તડકો બહુ છે.
આપણે નીચેથી જ માતાજીના દર્શન કરીશું. મંદિરની ચડાઈ બી હાર્ડ છે. લીલું લીલું છમ દેખાશે. જ્યારે વરસાદનો માહોલ હશે ત્યારે તો મોજી મોજ હશે. ભાણવડ બાજુ, જામનગર ભાણવડ બાજુ આવવાનું થાય તો ગઢ ઘુમલી જરૂરથી આવજો. નવલખા મંદિરનો દર્શન બી કરજો. ઘણી એવી જગ્યા છે જે તે બાંધકામ કરવામાં આવ્યું ત્યારે કામ અધૂરું મૂકવામાં આવેલું છે. તમે જોઈ શકો, ઘણા એવા પથ્થર બી પડ્યા છે. સામે એક મૂર્તિ બી પડી છે. જે તે વખતે કામ આ ગણેશ મંદિર સદૈવ અવશેષોથી બનાવેલું છે. અદ્ભુત રીતે મંદિર પંચ મંડપ સુધી લંબાયેલું, એનું પુરાતત્વ ટકાવી રાખવા માટે ખરેખર દેખરેખની અત્યારે જરૂર છે. ને અત્યારે આ મંદિર ભોંયતળે લગભગ 9મી સદીનું શૈલીનું છે, પરંતુ શિખરનો આકાર અને એમાંનું અલંકાર પછીના સમયનું લાગે છે. એનું બાંધકામ 10મી સદીના આરંભનું જણાય છે. વૈદવ કાળના ઈસવીસન 8મી 9મી સદીના છેલ્લા મંદિરમાંનું એક મંદિર કહેવાય છે. ગઢ ઘુમલી ગામની વચ્ચે એક વાવ.
વાવમાં એકદમ થાંભલામાં કોતરણી કામ થયેલું છે ને વાવની અત્યારે ખરેખર દેખરેખની બહુ સખત જરૂર છે. ઉપરની સાઈડ આપણે જવાની કોશિશ કરી. હા, મંદિરની દક્ષિણાદી સાઈડ મોટું ખાડું પડેલું છે. એમાં જૂના જૂના ખંડ જેવું થાંભલા દેખાય છે ને અમુક પથ્થર કોતરેલા બી દેખાય છે. જૂનું મંદિર બી હોઈ શકે અથવા તો વાવ બી હોઈ શકે.
વીડિયો શૂટિંગ કરવાની જોખી મનાય છે, છતાં આપણે કોશિશ કરી મહાત્મા મળ્યા અને દર્શન કર્યા. આ કુંડ છે. અહીં શૂટિંગ કરવાની મનાઈ છે ને છતાં મૌખિક બાપુની પરવાનગી લઈ આપણે શૂટિંગ કર્યું છે. રસ્તો એકદમ પથ્થરવાળો હોય, રસ્તાનો પણ આપણે શૂટિંગ કરી નથી શક્યા. એકદમ જી ના, કાઢી નાખું બાપુ. બાપુ, હું કાઢી નાખું છું, કાઢી નાખું. આમાં શું બાપુ, હું પોતે હું કાઢી નાખું બાપુ.
અત્યારે ખરેખર સખત જરૂર છે, કામ કરાવવું છે. પોરા તો રે. આ માતાજીનું મંદિર છે કૂવાના કાંઠા ઉપર. આ ખંડેર મકાન.
આ મંદિર છે. ઘણા એવા પથ્થર છે. ઘણા એવું મંદિરના થાંભલા જેવું દેખાઈ રહ્યું છે. કુવાની પાછળની સાઈડ પાણી ભરાયેલું પડ્યું છે. વાવ એકદમ ભયંકર જર્જરિત હાલતની છે. ઉપર ઝાડવા એકદમ મોટા મોટા થઈ ગયેલા છે. વાવની બાજુમાં જવું એકદમ જોખમ જેવું છે.